નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે વાત કરીશું શેર માર્કેટની સ્થિતિ અંગે. ગઈકાલે ખાસ કરીને શું સ્થિતિ રહી શેર માર્કેટની, નિફ્ટીની આપણે વાત કરીએ, સેન્સેક્સની વાત કરીએ, કેવા પ્રકારની સ્થિતિ રહી ગઈકાલે માર્કેટ ખુલ્યું ત્યારબાદ સમગ્ર દિવસ દરમિયાન કેવો કારોબાર કર્યો તેની આપણે ચોક્કસથી ચર્ચા કરવાની છે. કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ગઈકાલે ખાસ ફોકસમાં રહ્યા છે તેની પણ આપણે ખાસ ચર્ચા કરવાની છે. આજે કેવા પ્રકારની સ્થિતિ રહેશે શેર માર્કેટમાં અને કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે આજે ખાસ તમામ દર્શક મિત્રોએ ફોકસમાં રાખવાના છે તેના પર બાબત પર ચર્ચા કરીશું. સાથે જ ગઈકાલે જે પ્રકારે વાત કરીએ કે માર્કેટ ખુલ્યું અને ત્યારે જે નિફ્ટીની વાત કરીએ બાવીસ હજાર બસો અડતાલીસ નવી ઓલ ટાઈમ હાઈ પણ જે પ્રકારે બનાવી હતી, ત્યારે ત્યારબાદ સમગ્ર દિવસ કેવો રહ્યો છે અને આજે શું ખાસ રહી શકે છે, ખાસ સમાચાર શું છે તેના પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. સાથે જ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે શેર માર્કેટને લગતા તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
વાત કરીએ ગઈકાલ માર્કેટ ખુલતાની સાથે જ કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી ગઈકાલે, સમગ્ર દિવસ દરમિયાન કેવી સ્થિતિ શેર માર્કેટમાં જોવા મળી, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ ફોકસમાં રહ્યા અને આજે શું ફોકસમાં ખાસ રહેવાનું છે?
તો ગઈકાલે માર્કેટમાં ખુલતામાં તો આપણને તેજી જોવા મળી. માર્કેટ એક ગેપ અપ ઓપનિંગ કર્યું અને ગેપ અપ ઓપનિંગ થયા બાદ it did not cross the high, right? એ જે શરૂઆતના કલાકમાં જે હાઈ બની ગયો એને ક્રોસ ના કર્યો અને કલાક પછી exactly we saw some selling, કે લો જે છે પહેલા કલાકનો લો છે એ તૂટી ગયો અને એ આપણને સંકેત મળી ગયા કે હવે માર્કેટ જો હાઈ ક્રોસ કરશે દેન એન્ડ then, એટલે તો જ આપણે તેજી વિચારીશું. અને એના ઉપર બી એક રેઝિસ્ટન્સ લેવલ જે ટુ હંડ્રેડ એન્ડ ફોર્ટીનો જે હાઈ કર્યો તો નિફ્ટીએ, તો એના ઉપર the level was two hundred and seventy eight. હવે just imagine two hundred and forty nine point forty, two fifty, two fifty અને ટુ સેવન્ટી એટ. હવે અઠ્યાવીસ પોઈન્ટ માટે કોણ તેજી કરે? એક વાત તો you had two resistance. આપણને ઇન્ટ્રાડેમાં બે રેઝિસ્ટન્સ જોવા મળી ગયા. એક રેઝિસ્ટન્સ ટુ હંડ્રેડ જે પહેલા કલાકનો હાઈ બન્યો છે, that was a resistance. ચલો, એના ઉપર ક્રોસ થશે તો રેઝિસ્ટન્સ વન જે પીવોટ પ્રમાણે આપણે કાઢીએ છીએ, તો that was around two hundred and sixty, right? Another resistance, third resistance was two hundred and seventy eight. એટલે જસ્ટ ઇમેજિન કે પહેલા કલાકનો આપણે ખાલી વેટ એન્ડ વોચ કરીએ તો આપણને ત્રણ રેઝિસ્ટન્સ ઉપર નજરમાં આવતા હતા. તો it was never a sensible thing to go and buy a Nifty. નિફ્ટીના આપણને બાયના સંકેત દેખાય જ નહીં. અને નેક્સ્ટ અવરમાં માર્કેટે લો તોડ્યો છે. લો તોડીને, yes, on the lower level it did bounce back. A sort of a thing કે એ બાઉન્સ કરી ગયો અને થોડુંક ત્યાં ટકી ગયો અને then it again did not cross the high. અને પછી જે સેલિંગ આવી, એ સેલિંગ એ માર્કેટમાં જે બે દિવસની તેજી થઈ હતી, વીસ તારીખ અને ઓગણીસ તારીખ, એ બંને દિવસની તેજીને ખાઈ ગઈ. So that selling was so harsh કે બે દિવસનો તમે જે બુલ રન તમે કર્યું હતું માર્કેટમાં, everything was absorbed in that, say, two hours fifteen twenty minutes, right? એટલે બે અઢી કલાકમાં એવરીથિંગ વોઝ વોશ્ડ આઉટ. બે દિવસ, ફક્ત બે અઢી કલાકમાં બધું ધોવાઈ ગયું. તો this is an indication જે હું ગઈકાલે બી મેં આપણે ચર્ચા કરી હતી કે તમે તેજી કરો, મારી કોઈ ના નથી. તેજી કરતા કરતા તમે ઇન્ટ્રાડેમાં સ્ટોપ લોસ રાખો અને ઓવરનાઇટ પોઝિશનમાં you should always be hedged. હવે ગઈકાલે બે દિવસનું તેજી ખાઈ ગયા બાદ ગઈકાલે માર્કેટે જે બે દિવસની તેજી બે કલાકમાં જે સાફ કરી દીધી, કેમ કરી? કારણ તો કારણ આવ્યું એફઓએમસી ની meeting. This is what my observation. F O M C ની જે મીટ થઈ હતી, એની જે મિનિટ્સ આવી, એ મિનિટ વોઝ not positive. ચર્ચા નહીં બાબત ઉપર તો it was not positive, hence the selling pressure. લાંબી ચર્ચા હું ક્યાં કરીશ, ખાલી ફક્ત આપણા દર્શક મિત્રોને સમજાવવાને, એનલાઇટન કરવાનો મારો પ્રયાસ છે. આપ જુઓ તો બોન્ડ yield benchmark શું છે? બેન્ચમાર્ક શું છે? તો યુએસ ના બોન્ડ yield benchmark છે, that is four point thirty two. તો જો bond is four point thirty two અને ત્યાંનો જે લોન રેટ છે, એટલે જે જો તમારે યુએસમાં કોર્પોરેટને જો લોન લેવી હોય તો the loan rate is five five and half percent, five five and half percent. હવે સાડા પાંચ ટકા ઉપર જો કોર્પોરેટ યુએસમાં, એક ડેવલપ કન્ટ્રીમાં જો લોન લઈને બિઝનેસ કરે, કોર્પોરેટ ઇન્વેસ્ટ કરે, તો એમને જીડીપી શું આપવું પડે? મીન્સ શું રિટર્ન એમને જોઈએ, ત્યારે જઈને તમને એક સારું જીડીપી ગ્રોથ આપી શકે. તો સ્વાભાવિક વાત છે કે ક્યાંક જીડીપી તમને એટલું પોઝિટિવ જોવા નહીં મળે, means the growth that you expected is bit dim. હવે આ મેં વાત કરી America. What about the emerging markets? Emerging markets એક વાત છે, જો એક આપણે એક એક્ઝામ્પલ્સમાં હું આપને આપી રહ્યો છું. પાસ્ટમાં શ્રીલંકા, ત્યાં પ્રોબ્લેમ થયો, ચલો ત્યાં ભારત આવી ગયું, India આવી ગઈ, India એ ત્યાં જઈને મદદ કરી. અત્યારે બે કે ત્રણ દેશ મને દેખાઈ રહ્યા છે, હજી તો બહુ ડિટેલમાં આપણે જવાની જરૂર છે, તો ત્રણ દેશ દેખાઈ રહ્યા છે કે which are almost on the point of dilemma, bankruptcy. તમે જે શબ્દ, એક નાનું નાનું છે, but still it's in dilemma, right? માલદીવમાં B problems ચાલી રહ્યા છે, ઇકોનોમિક પ્રોબ્લેમ. સેકન્ડ પાકિસ્તાન. આ માલદીવ કરતા થોડીક મોટી ઇકોનોમી છે. પાકિસ્તાન પાકિસ્તાનમાં બી આપણે જોઈ રહ્યા છીએ શું પરિસ્થિતિ છે. One dollar is equal to two hundred and seventy seven rupees. એમને જે લોન લીધેલી આઈએમએફ પાસેથી, એ હવે ટૂંક સમયમાં એમને ભરપાઈ કરવામાં આવી રહી છે. ત્યાં સરકાર કઈ રીતના બની રહી છે આપણે સૌ જોઈ રહ્યા છે. They have to go to the market, to the world, they have to again the rate of interest will be high, કારણ કે એક વર્ષ પહેલાનો જે રેટ ઓફ ઇન્ટરેસ્ટ હતો, હવેનો rate of interest would be much higher, what not. આ એક ઇમેજિન કરો. આ હું એક એનલાઇટન બી કરું છું, તમને પ્રશ્ન બી આપી, તમારા દિમાગને કસરત આપો અને આના ઉપર વર્કઆઉટ કરો. થર્ડ is Kenya. કેન્યામાં બી આ રીતના ઇકોનોમી પ્રોબ્લેમ આપણે જોઈ રહ્યા છીએ. કહેવાનો મતલબ છે કે જો ઇમર્જિંગ માર્કેટ્સ એટલે નાના નાના દેશમાં જો આ રીતના પ્રોબ્લેમ્સ થવા માંડે અને રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપનો હાઈ હોય તો વર્લ્ડ ઇકોનોમી, રાઈટ, તો વર્લ્ડ ઇકોનોમી, જો વર્લ્ડનું G D P growth which was three point one percent આજથી વર્ષ બે વર્ષ પહેલા, today it is two point five. G D P growth વર્લ્ડનું ઘટ્યું છે, તો શું એક મેટર ઓફ કન્સર્ન નથી? રાઈટ? આ વિચારવા જેવી વાત છે. તો આ જોઈને તમે આગળનું પ્લાનિંગ આપણે કરી શકીએ છીએ. વન થિંગ. બીજી વસ્તુ છે જીઓ પોલિટિકલ ટેન્શન. જીઓ પોલિટિકલ ટેન્શનમાં જી સેવને સેન્કશન્સ રાખેલા રશિયા ઉપર કે રશિયા પાસેથી આપણે ક્રૂડ નહીં લઈએ, રશિયા પાસેથી આપણે ક્રૂડ નહીં લઈએ. ઓકે, નથી લેતા, પણ શું કરે છે?
રશિયા ઓછા ભાવમાં ક્રૂડ ભારતને આપે છે. સિક્સટી ડોલરનું કેપ છે, તો ભારત ક્રૂડ રશિયા પાસેથી ખરીદે છે, ક્રૂડ ભારતમાં આવે છે, ભારતમાંથી ક્રૂડ નું ફિનિશ પ્રોડક્ટ થાય છે, રો મટીરિયલ આવે છે, પછી ફિનિશ કરે છે. ફિનિશ કરી જી સેવનમાં એ જ ફિનિશ પ્રોડક્ટ આપી રહ્યા છે. ભારતને પ્રોફિટ છે, ભારત કમાઈ રહ્યો છે, રાઈટ? બટ આ જી સેવન ડાયરેક્ટલી રશિયા પાસેથી ક્રૂડ ના લે અને એમની આંખ બંધ કરી દીધી કે કે ભારત कहां से लेता है, हमको उसका कोई मतलब नहीं, तो हमारे इनपुट से मतलब है, तो हम भारत से लेते हैं. તો ક્રૂડ ક્યાંથી, આ ફિનિશ પ્રોડક્ટ ક્યાંથી આવે છે? ઇનડાયરેક્ટલી તો રશિયાનું જ થયું ને, રો મટીરિયલ તો રશિયાથી જ થયું. એટલે this is politics politics okay. એટલે આ જોવા જેવી છે, જેવી છે. રેટ ઓફ ઇન્ટરેસ્ટ હાયર થયો છે તો જીડીપી ગ્રોથ બટ નેચરલ છે, તમારું ઘટશે. ગ્રોથ વધારે નહીં આવે તો how you are going to profit, how you are going to make the result come good? હાલના તબક્કે રિઝલ્ટ સારા આવી રહ્યા છે, everything is okay. તો આ બધી વસ્તુના કારણે quite possible we may see some hurdles on the higher side. હું એમ નથી કહેતો હજી પણ મંદી આવી ગઈ છે. હું એ જ કહી રહ્યો છું કે be cautious, be ultra cautious. આ માર્કેટમાં તમે તેજી કરો તો તમારે વીણી વીણીને સ્ટોક સિલેક્ટ કરવા પડશે કે કયા સ્ટોકમાં. ફોર એક્ઝામ્પલ વાત કરું તો ગઈકાલે એક રિઝલ્ટ આવેલું એબીબી, તો એબીબી નું result was fantastic, better than estimates. Yes, એબીબીમાં તમે ઇન્વેસ્ટમેન્ટ ધ્યાન રાખી શકો છો. ગઈકાલે કોનકોલ બી હતું, કોનકોલમાં એક પોઈન્ટ વધી ગઈ હતી. એબીબી બેસિકલી એનર્જી સેક્ટરના ઇન્વોલ્વ છે. ગઈકાલે એમના કોનકોલમાં renewable energy was also added, તો એક નોટિફિકેશન છે ત્યાં. તો ઓફકોર્સ લોંગ ટર્મ માટે વાત કરું છું, હું એક બે દિવસ માટે વાત નથી કરતો. જે વ્યક્તિને લોંગ ટર્મ ત્રણ, પાંચ, દસ વર્ષ માટે ઇન્સ્ટ્રુમેન્ટ કેચ કરવું છે તો એબીબી તમે કરી શકો છો. એબીબી નું મેક્સિમમ બેનિફિટ એક બીજું શું દેખાઈ રહ્યું છે મને કે seventy five percent of the holding is with the promoter. સવાલ રહ્યો ટ્વેન્ટી ફાઈવ, ટ્વેન્ટી ફાઈવ માંથી તમે ઇન્સ્ટિટ્યુશન જોઈ લો, ઇન્સ્ટિટ્યુશન પાસે કેટલું છે. તો institutions are always long, તો I think that is around seventeen eighteen percent. તો બાકી રહ્યા સાત સેવન પર્સન્ટ. તો એ five percent or seven percent are with the public, તો વસ્તુ એમાં જ ચર્ન થવાની છે. તો લુક્સ ગુડ. આ રીતનું હોય તો ફ્રી ફ્લોટ ઓછો હોય તો ફ્રી ફ્લોટ ઓછો હોય તો તમને એમાં ઉછાળો બી જોવા મળે. ના એબીબીમાં મળે તો એબીબી ના રિલેટેડ જેટલી બી કંપનીઓ છે, મીન્સ ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ્સ અને એસેસરીઝ જે લોકો સપ્લાય કરે છે, ત્યાં બી તમને એક ઉછાળો જોવા મળી શકે છે, રાઈટ? તો is where you have to look for કે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો આ બધી જગ્યા ક્યાંક મને દેખાઈ રહી છે, તો I have to go and search. As far as Nifty is concerned, નિફ્ટીના લેવલની વાત કરું તો જ્યાં સુધી નિફ્ટી હવે ગઈકાલનો હાઈ કે બાવીસ હજાર બસો પચાસ, ઓર મેં તમને બીજો લેવલ આપ્યો છે બસો ઇઠ્યોતેર, રાઈટ? જ્યાં સુધી આના ઉપર બંધ નથી આવતું અને આના ઉપર કમ્ફર્ટેબલી તમને કલાકનું કેન્ડલ નથી બનતી અને તમને બાઇંગ ના દેખાય, so this is a level which you have to be on the toes કે જ્યાં બને ત્યાં સુધી હું તેજી નહીં કરું. હવે હું તેજી નહીં કરું તો that doesn't mean કે હું મંદી કરીશ. ના બી સિગ્નલ્સ નથી મળ્યા, રાઈટ? સો મને તેજીના બી સિગ્નલ નથી, મને મંદીના બી સિગ્નલ નથી, તો હું શું કરીશ? I will just wait and watch. તો for say this two fifty, ગઈકાલે બસો પચાસ બાવન પોઈન્ટની કદાચ સ્વિંગ આપણને જોવા મળી છે કેન્ડલની છે, that is two fifty two points. So this two fifty two points or say three hundred points, I am not going to trade. I will wait કે આ ત્રણસો પોઈન્ટમાંથી માર્કેટ કઈ બાજુ જાય છે. સો ઉપરમાં બાવીસ ત્રણસો ક્રોસ કરે છે તો yes, if it is crossing comfortably with volume, okay, હું પોઝિટિવ થઈ જઈશ. ગઈકાલનો લો બાવીસ હજાર છે તો એકવીસ હજાર નવસો આઠસો પચાસ હું આ લેવલ જોઈશ કે આ લેવલ તોડે છે. આ લેવલ તોડ્યા બાદ શું આના મીન્સ કમ્ફર્ટેબલી ત્યાં સેલિંગ પ્રેશર દેખાય છે, જેમ ગઈકાલે આપણને દેખાયું જે છેલ્લા બે કલાકમાં તો એ દેખાય છે, તો હું જઈને સેલ કરીશ. But in between this three hundred four hundred point points I would be ultra cautious. Market અહીંયા હવે ટાઈમ કરેક્શન આપશે, મે બી ચર્ન થશે અને gradually it will find the direction. એના અંદર મારે સ્ટોક સ્પેસિફિક જ મારે કામ કરવાની જરૂર રહેશે. મેં ગઈકાલે જ, I think so, મેં એક બે ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી હતી. જો પરમ દિવસ એક મેં ઇન્સ્ટ્રુમેન્ટ કીધું હતું, વાત કરી હતી કે હિન્દુ ઇન્ડસઇન્ડ બેંક, રાઈટ? હવે ઇન્ડસઇન્ડ બેંક ગઈકાલે માર્કેટમાં પહેલા કલાકમાં ઉછાળો આવ્યો, but again it did not cross the first hour high, તો it was not a call. A call ના થયો, કેમ કે પહેલા કલાક પછી ઉપર ટ્રેડ થયો નથી. બટ એક વાત છે કે કલાક ઉપર ગયો, મીન્સ પહેલા લો એને તો, પણ માર્કેટે જે રીતે બે કલાકમાં આપણને મંદી દેખાડી ને, બેંક નિફ્ટી તૂટી, નિફ્ટી તૂટી, બટ ઇન્ડસઇન્ડ બેંકમાં તમે જુઓ, એ છેલ્લા બે કલાકમાં it came up.
It came made a low of one five zero five અને ઉપરમાં પંદરસો બાવીસ અને બંધ આપ્યું સો પંદર. તો આ એક ક્યાંક એક પોઝિટિવ સંકેત આપે છે કે ક્યાંક મને મજબૂત દેખાય છે. સ્ટીલ ઇન્ટ્રાડેમાં આપને આને સ્ટડી કરવાની જરૂર છે, આપને વોચ કરવાની જરૂર. Instrument can be in your watch list. બીજા ઇન્સ્ટ્રુમેન્ટની મેં આપને વાત કરી હતી, that was Hindustan Unilever. આપે જ મને પ્રશ્ન પૂછ્યો તો, if I am not wrong, તો એમાં બી મેં તમને કીધું હતું, યુનિલીવર બી મને એક પોઝિટિવ દેખાય છે. ગઈકાલે પહેલા કલાકના હાઈ ઉપર એ ટ્રેડ થયો છે, ટાર્ગેટ અચીવ થઈ ગયું છે, ઇન્ટ્રાડેના જે ટાર્ગેટ છે એ અચીવ થઈ ગયા છે. સ્ટીલ વોટ તો still whether I should go for it, looks like, but not aggressively, but looks like. તો આના અંદર મારે સ્ટોપ લોસ શું રાખવાનું છે? તો મારે પરમ દિવસનો લો, ગઈકાલનો લો નહીં, પરમ દિવસનો લો જે ત્રેવીસો અડસઠ જે બન્યો હતો એનાથી નીચેનો મારે સપોર્ટ કરવાનો, એટલે ત્રેવીસો પચાસ તમે ગણી શકો છો. એ ત્રેવીસો પચાસ થી અડસઠ એટલે સિત્તેર, આ આપનો એક સપોર્ટ ઝોન બની જશે હિન્દુસ્તાન યુનિલીવરમાં. આજે again Hindustan Unilever, if it show some strength, go and yes Shivam.
જી, તો જે પ્રકારે અત્યારે હાલ વાત કરી છે, કઈ કઈ બાબતો છે ખાસ ધ્યાન રાખવા જેવી અને સાથે જ ઇન્સ્ટ્રુમેન્ટ પણ જે પ્રકારે જણાવ્યા કે કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે ગઈકાલે ક્યાંક ને ક્યાંક ખાસ જોવા મળ્યા છે, અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ વાત.
અચ્છા, એક બીજી વાત, એક બીજી શિવમ, હું શિવમ હું અહીંયા આપણે બ્રેક કરીશ.
જી.
એક બીજી વસ્તુ, ગઈકાલે આપણને યુએસ માર્કેટમાં ડિક્લાઇન જોવા મળ્યું, ઘટાડો જોવા, but at late of the day F O M C ના કારણે આપણને મંદી દેખાય. At later part of the day અને આજે સવારે બી તમે જો યુએસ માર્કેટનું ફ્યુચર્સ તમે જોવા જાઓ તો તમને ખરીદી દેખાય છે, તો ત્યાં તેજી આવી ગઈ. આ તેજીનું કારણ શું છે? તો તેજીનું કારણ છે એનવીડિયા. એનવીડિયા એટલે વર્લ્ડની largest A I means I T company છે, જે એઆઈમાં મેઇન એમનું કામ છે. તો IT સેક્ટરમાં ત્યાં તેજી જોવા મળી છે. એનવીડિયામાં તેજી જોવા મળી છે, તો ક્વાઇટ પોસિબલ ટેકનોલોજી સેક્ટરમાં આજે આપણને ખુલતામાં તેજી જોવા મળી શકે છે. ત્યાં it is better than estimate. જે આપણી ગણતરી હતી એના કરતા ઘણા સારા રિઝલ્ટ આવ્યા છે. તો it is because of that કે U S market has bounce, a cat bounce આપણને જોવા મળ્યું છે ગઈકાલે. આજે બી ત્યાં ફ્યુચર ખુલતામાં થયું છે. Our A D R યુએસ માર્કેટમાં, કારણ કે બંધ થઈ ગયું હતું સિંગાપુર નિફ્ટી, તો આપણા એડીઆરમાં બી આપણને એ રિએક્શન જોવા નથી મળે. ક્વાઇટ પોસિબલ આજે એ શરૂઆતમાં આપણને જોવા મળે કે ડે એન્ડ સુધી જોવા મળે. તો it is because of that reason the market has bounced back, so be careful. Market તમને કદાચ ઉપર દેખાય, તમને કદાચ ઉપર બી ખેંચી જાય. Don't get carried away. Technically મેં તમને વાત કરી દીધી છે, જ્યાં સુધી ત્રણસો નો લેવલ વ્યવસ્થિત રીતે ના ક્રોસ કરે, અગેન આપણા ઉપરમાં બી એક લેવલ આપણે આપેલા છે પાસ્ટમાં. તો કહેવાનો મતલબ છે કે you have number of resistances on the higher side. Trap થવાની જરૂર નથી. તેજી કરવી છે તો સ્કાલ્પિંગમાં તેજી કરજો, એટલે ઝટ કોઈ એમ કહીએ ને કે લીધું ને વેચ્યું તો, but is for the duration, તમારો ટાઈમ ડ્યુરેશન થોડો બી વધારે હોય તો બી બી હેજ્ડ. તમારે હેજિંગ તમારે રાખવાની જરૂર બહુ જરૂરી મને દેખાઈ રહ્યું છે અત્યારે.
તો IT sector ખાસ કરીને જે પ્રકારે વાત કરી કે તેમાંથી તેજી જોવા મળી શકે છે. એક કોલર જોડાયા છે, તેમનો સવાલ લઈ લઈએ. હલો.
ડાબર અને જીઓ ફાઇનાન્સના ઇન્ટ્રાડે આપશો?
ડાબર અને જીઓ ફાઇનાન્સ બંનેના ઇન્ટ્રાડે.
તો જીઓ ફાઇનાન્સ તો આપણે ઓલરેડી પોઝિટિવ કહીને બેઠા છીએ. જીઓ ફાઇનાન્સમાં તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. Long term it is positive. Jio ફાઇનાન્સમાં ત્રણસો એક આ અગત્યનું એક રેઝિસ્ટન્સ છે, પોઝિશનલ રેઝિસ્ટન્સ છે, રાઈટ? તો ત્રણસો એક તો તમારે ધ્યાન રાખવાની જરૂર છે. હવે હું ઇન્ટ્રાડે ઉપર આવી જાઉં. એમાં ટુ એટી ફોર અને two ninety five, two ninety six આ આની એક રેન્જ દેખાઈ રહી છે. આ રેન્જમાં ટ્રેડ કરશે. ટુ નાઇન્ટી સિક્સ ક્રોસ કરશે, three zero one, three zero one ઉપર કમ્ફર્ટેબલી ટ્રેડ કરશે તો આપણો આ call I think two hundred and આસપાસ હતો. તો હવે આ ત્રણસો એક જો ક્રોસ કરશે તો two three hundred and thirty five, three hundred and seventy પણ આપણને દેખાડી શકે છે. અને બીજું છે ડાબર. ઓકે, ડાબરમાં થોડુંક હું કોશિયસ છું હાલના તબક્કે. Dabur has to trade above five fifty one, પાંચસો એકાવન ની ઉપર બંધ આપે તો આના અંદર હું થોડીક તેજી કે એવું કંઈક વિચારીશ. This is positional. અને ઇન્ટ્રાડે માટે રેન્જ મને દેખાય છે પાંચસો તેતાલીસ, પાંચસો પચાસ.
ડાબર અને જીઓ ફાઇનાન્સ માટે પણ જે અગત્યની રેન્જ ચારસો બસો ચોરાણું, બસો છન્નું અને ઉપર જો ક્રોસ કરશે તો ત્રણસો એક અને તેનાથી પણ ઉપર જો ત્રણસો પાંત્રીસ, ત્રણસો સિત્તેર સુધી પણ જઈ શકે છે. તો જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે હરેશભાઈ, જે પણ બે ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે આજે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you, thank you.
Share બજારના ધબકારા કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.